જય માતાજી લેટ્સ રોક ફિલ્મ રાઇટર અને ડિરેક્ટર મનીષ સૈનીની ફિલ્મ છે. આ ફિલ્મમાં મુખ્યત્વે પાંચ પાત્રો છે, જેમાં દાદી સૌથી મેઇન છે, પછી ટીકુ તલસાનિયા, વંદના પાઠક, શેખર શુક્લા, શિલ્પા ઠાકર, આ મુખ્યત્વે પાત્રો છે. ખૂબ મજાના કેરેક્ટર્સ છે, ખૂબ ધમાલ ફિલ્મ છે. Most entertaining film of the year તમે એવું કહી શકો, કારણ કે ફિલ્મમાં ધમાલ બહુ છે, મજા બહુ છે, લોકો એન્જોય ખૂબ કરશે. અને બીજું, અમારો એવો પ્રયત્ન છે કે ફિલ્મ ફેમિલી સાથે બેસીને એન્જોય કરે, એટલે ફેમિલી ફિલ્મ છે. ચોક્કસ કોમેડી છે. કોઈ પણ ગંભીર વિષયને શાંતિથી ઇઝીલી રજૂ કરી શકીએ એવો પ્રયત્ન હોય છે. અને આ ફિલ્મનો વિષય પણ એવો છે કે થોડો ગંભીર લાગે પણ ધમાલ બહુ છે ફિલ્મમાં, એટલે હસતા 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 આખી વાત કહેવાય છે. મારું કેરેક્ટર બહુ જુગાડું છે, બહુ તરત જવાબ આપી દે અથવા તરત આમ ઇમ્પલ્સિવ રિએક્શન આપી દે અથવા તરત એના રિએક્શનથી શું વિચાર્યા વગર એનું કામકાજ કરી લે. પણ મૂળ કેરેક્ટરની વાત કરું તો એ જુગાડુ સ્વભાવે બહુ કુલ, એકદમ શાંતિપ્રિય, ધમાલ કરતો માણસ અને લોકોને ગમે એવું કેરેક્ટર. એટલે 100% ખૂબ મજા આવે એવું કેરેક્ટર છે. મારા કેરેક્ટરનું નામ છે ચંકી. મૂવીનું શૂટિંગ 34 દિવસ ચાલ્યું. ફિલ્મનું શૂટિંગ અમદાવાદ અને અમદાવાદની પાસેના ગામડાઓમાં એક બે જગ્યાએ શૂટ કર્યું, પણ આ બે લોકેશનમાં જ લગભગ આખી ફિલ્મને ફિલ્માવવામાં આવી છે. હસતા હસતા સંદેશાની વાત કરું તો ફિલ્મમાં એવો સંદેશો છે કે ફેમિલીની વેલ્યુઝ કરવી, વૃદ્ધનું ધ્યાન રાખવું અને દાદી કે દાદા જે એ ઉંમરના લોકો છે એ જેટલા ઘરમાં હોય એટલી વધારે શાંતિ હોય છે. આ મૂળ મેસેજ છે. એટલે એ ન થવું જોઈએ, કારણ કે જેટલા સાથે રહીને જેટલું એમ્પાયર ક્રિએટ થઈ શકે છે, જેટલા મોટા બની શકીએ છે, એટલા અલગ અલગ રહેવાથી નથી થઈ શકતું. સો હું તો એટલું જ કહીશ કે સંયુક્ત પરિવાર સુખી પરિવાર. દર્શકોને એટલો જ મેસેજ આપીશ કે આપ સૌ gujarati ફિલ્મોને માણતા આવ્યા છો, જોતા આવ્યા છો, ધમાલ કરતા આવ્યા છો. જ્યારે પણ gujarati ગીત સંગીતની વાત આવે ત્યારે ઓલવેઝ લોકો સ્વીકારે છે. દરેક ગુજરાતીઓને ગમે એવું કામ અમે કરીએ છીએ. એટલે ખાસ 9મી મે અમારી ફિલ્મ વિથ ફ્રેન્ડ્સ અને ફેમિલી જોવા જજો. આપ સૌને ખૂબ મજા આવશે. ફિલ્મનું નામ જય માતાજી લેટ્સ રોક, તારીખ 9મી મે.
સો આ ફિલ્મમાં હું એક ટીચરનું કેરેક્ટર પ્લે કરી રહી છું. સ્કૂલ ચલાવે છે નાનકડી અને બહુ બધા છોકરાઓને ભણાવતી હોય છે. ટ્રેલરમાં તમે જોયું હશે તો નૈતિક શિક્ષણની એણે વાત કરી છે, પાછળ આમ લખેલું છે નૈતિક શિક્ષણ. તો સારા વિચારો ધરાવતી એક છોકરી, સિમ્પલ સાદું જીવન જીવવાવાળી સાદી છોકરી, જેની સાથે બહુ બધી છોકરીઓ આઈડેન્ટિફાઈ કરી શકશે અને કઈ રીતે આખા આ જે પરિવાર છે, દાદી અને આખો જે પરિવાર છે એની જોડે કઈ રીતે જોડાય છે, કઈ રીતે એના વિચારોથી અમુક વસ્તુઓ ત્યાં સુધી પહોંચે છે ને એ રીતનું કેરેક્ટર છે મારું. આવું કેરેક્ટર મેં પહેલાં પ્લે નથી કર્યું, એટલે કદાચ ઓડિયન્સને મજા આવશે મને આ ટાઈપના રોલમાં જોઈને પણ. અને મલ્હાર સાથે મારી ત્રીજી ફિલ્મ છે. બાકીની આખી ટીમ મારા માટે નવી છે. I think Vandana ma'am જોડે મેં ખાલી કામ કર્યું છે, બાકી કોઈ બીજા કલાકારો જોડે મેં પહેલાં કામ નહોતું કર્યું, પણ ખૂબ જ સુંદર અનુભવ અને આખી ટીમ બહુ સુંદર, ફિલ્મ સુંદર બની છે, એટલે એકવાર તો જરૂર જોજો, કારણ કે તમને બીજી વાર જોવાનું મન ચોક્કસ થશે. મને પોતાને આમ સાદું સાદું જીવન એમ ગમતું હોય છે, એટલે બહુ મેકઅપ હું એમ પણ નથી લગાડતી ફિલ્મોમાં કે પર્સનલ લાઈફમાં બી. એટલે જ્યારે એ રીતનું જ કેરેક્ટર તમને સ્ક્રીન પર પ્લે કરવાનું આવે તો લાઈફ ઇઝી થઈ જતી હોય છે અને સાદગી એ જ જીવન છે. I think એ આખી ફિલ્મનો જે મેઇન ઉદ્દેશ છે, મનીષ સરે જે રીતના કિરદારો ઊભા કર્યા છે આ ફિલ્મમાં, બધા સાદા, સિમ્પલ, અલગ અલગ પ્રકારના કેરેક્ટર્સ છે, એટલે મજા આવી, ખૂબ મજા આવી. અચિંત અને પાર્થ કરીને મ્યુઝિક કમ્પોઝર્સ છે, એ લોકો ડુઓ, એઝ અ ડુઓ કામ કરે છે. તો હમણાં એક સોંગ રિલીઝ થયું છે અમારું, મનને સમજમાં ના આવે, જે પાર્થે કમ્પોઝ કર્યું છે, અને બાકીનું એક રેપ સોંગ આવશે હમણાં, આજે રિલીઝ થવાનું છે. એનું નામ છે ડખો ડખો, જે તમે પેલા ટ્રેલરમાં સાંભળજો કે છે ડખો ડખો, તો ધનજી કરીને એક રેપર છે, એમણે ગાયેલું છે. સો અચિંત અને પાર્થનું મ્યુઝિક, બહુ મજા આવશે લોકોને.
સંયુક્ત કુટુંબ છે, એમાં બા છે, બાના બે દીકરા છે, ટીકુ તલસાણીયા મોટા ભાઈ છે, હું છું શેખર શુક્લ, હું કાકાનો એટલે કે નાના ભાઈનો રોલ કરું છું. movie સુંદર છે, બહુ યુનિક રીતે લખાયેલી છે, યુનિક રીતે ડિરેક્ટ થયેલી છે અને યુનિક રીતે પરફોર્મ થયેલી છે. વાત જોવા જઈએ તો સંયુક્ત કુટુંબની જ છે, પણ એમાં શું શું પ્રોબ્લેમ થાય છે, એમાં પણ સ્પેશિયલી દાદી સાથે, બા સાથે શું પ્રોબ્લેમ થાય છે, એમાં સ્કીમ આવે છે અને સ્કીમને લીધે આ કુટુંબમાં જે ખળભળાટ થાય છે એ હસતા હસાવતા રમૂજની ક્ષણો ઊભી કરતાં કરતાં દરેકે દરેક સીનમાં કંઈક ને કંઈક મેસેજ આપતા, છેલ્લે પાછો સમાજને મોટો સંદેશો આપતો એ ફિલ્મ છે જય માતાજી લેટ્સ રોક. જી બિલકુલ, મેં હમણાં એ જ કીધું એ પ્રમાણે કે આ ઘણા વખત પછી એવી ફિલ્મ આવી છે જે સંયુક્ત કુટુંબ પર આધારિત છે. વાતો જોવા જઈએ તો દરેકના દરેક કુટુંબમાં થતી હોય છે આવી બધી વાતો, તમારા કુટુંબમાં, મારા કુટુંબમાં, આમના કુટુંબમાં, કોઈના પણ કુટુંબમાં. એટલે બેઝિકલી કહેવાનો ભાવાર્થ એટલો છે કે ફિલ્મની વાર્તા અને ડિરેક્શન અને પરફોર્મન્સ એવું છે કે દરેકને એવું લાગશે જોનારને કે આ તો મારા ફેમિલીમાં આ માણસ એવો જ છે, આ મારી બા આવી છે, મારી કાકી આવી છે, મારી ફઈબા આવી છે. એટલે બેઝિકલી દરેકે દરેક જણ પોતાના ફેમિલીમાં ક્યાંક ને ક્યાંક આ ફિલ્મ જોઈને કનેક્ટ કરી શકશે. મેસેજ શું છે? સરસ ફિલ્મો હોય છે, સરસ gujarati ફિલ્મો હોય છે. aajkaal તો તમે જો રેકોર્ડ જોતા હશો તો bollywoodની ફિલ્મો નથી ચાલતી, પણ આપણી ઢોલિવૂડની ફિલ્મો ખૂબ ચાલી રહી છે. અલગ અલગ પ્રકારની અલગ અલગ વાતો લઈને આ બધી ફિલ્મો આવી રહી છે આપણી gujarati ફિલ્મો. એમાંની આ એક ફિલ્મ છે. એટલે gujarati સમાજે, gujarati લોકોએ આપણી gujarati ફિલ્મને પ્રમોટ કરવી જ જોઈએ, ખૂબ ખૂબ જોવી જોઈએ. અને એટલું નથી કહેતો કે ફક્ત જોવાનું જ છે કે તમારે વાપરવાના ને અમારે કમાવાના છે, એવું નથી, પણ ખરેખર સુંદર ફિલ્મો છે, સમજ મેસેજ આપવાવાળી ફિલ્મો આવી રહી છે. ઘણું બધું જે છુપાયેલી વસ્તુ છે, જે ઇતિહાસ છે આપણે gujarati સમાજનો, એ ઘણી ઘણી જગ્યાએ હજી બહાર નથી પડ્યો, આપણે ફિલ્મો દ્વારા બહાર પડી રહ્યો છે. તો ચોક્કસ જોજો ગુજરાતીઓ આપણી gujarati ફિલ્મ જય માતાજી લેટ્સ રોક 9મી મેના દિવસે.